ગુલામી તમે કરવાના છો આ યાદ રાખજો આ ભ્રષ્ટાચાર અને આ બેમાનીને ડામવાનું કામ કાલ કરે સો આજ કર આજ કરે સો અબ જો નહી કરો ને તો દારૂ જો ચાલવા દેવો હોય ને તો દારૂ ને લીગલ કરી દેવો જોઈએ અને જે પોલીસ કર્મચારીઓને તમે રોક્યા છે ને દારૂના હપ્તા ઉઘરાવવામાં આ ખોટા નાટકો કરવામાં દારૂના અડ્ડા પર રેડ પાડવામાં જ્યાં ખોટા ધમધડાકા કરો છો ને એ તમામ પોલીસ કર્મચારીઓને ત્યાંથી લઈ અને જે બી ડ્રિંક એન્ડ ડ્રાઈવ કરે છે ને નિર્દોષ લોકોની માથે ગાડીઓ ચડાવી દે છે ને એમના ઉપર કાર્યવાહી કરવામાં લગાવો કારણ કે આરસી બુક વીમો છે કે નહીં અને લાઇટો છે કે નહીં એ ચેક કરવાથી કદાચ કોઈનું મોત નહીં થાય તુરંત રાજકોટ અને અમદાવાદ જેવા શહેરોને ડેથ સિટી જાહેર કરવા જોઈએ અને તમામ સર્કલો ઉપર એવા બોર્ડ મારવા જોઈએ કે દારૂડિયાઓ બુટલેગરો અને ગુજરાત પોલીસ બેફામ ઉડતું મોત ગમે ત્યારે તમારા માથા પર પડી શકે છે એટલે રાત્રે આઠ વાગ્યા પછી કોઈએ પણ ઘરની બહાર નીકળવું નહીં હાલ જે ઘટનાઓ બની રહી છે જેમાં ફૂટપાથ ઉપર બેસેલા પરિવારજનો રસ્તા ઉપર તમામ ટ્રાફિકના નિયમોનું પાલન કરીને ચાલતા વાહન ચાલકો એ સલામત નથી અને દારૂડીયાઓ જે દારૂ લઈ લઈને ગાડી લઈને રસ્તા ઉપર નીકળી પડ્યા છે બેફામ થયા છે ત્યારે ગુજરાત પોલીસ એ કોની પાસે વીમો નથી કોની પાસે આરસી બુક નથી એલ લાઇટો કોણે લગાવેલી છે એટલે એના ચલાણ કાપવામાં અને દારૂડિયાઓ પાસેથી હપ્તા લેવામાં વ્યસ્ત હોય ને ત્યારે બોલવાની આવશ્યકતા પડી છે

પણ આ ઘટનામાં હું તમને સો ટકાની ખાતરી આપીને કહું છું કે તપાસ ક્યારેય નહીં થાય કે જે દારૂ પીને વાહન ચલાવતો હતો એ કેસમાં દારૂ ક્યાંથી આવ્યો દારૂ ક્યાંથી લેવાયો એ બુટલેગર કોણ છે એ બુટલેગર પોલીસને કેટલો હપ્તો આપે છે અને એમાંથી પોલીસને કેટલી કમાણી થાય છે જ્યારે કોઈ પણ પોલીસ કર્મચારીની પોલીસ સ્ટેશનમાં પોસ્ટિંગ થાય ને ત્યારે પોલીસ કર્મચારી ક્યારે એવું નથી વિચારતો કે ચાલો તમામ પોલીસ કર્મચારીઓ જે મારા પોલીસ સ્ટેશનમાં કામ કરે છે એમના રોલ કોલ લઉં અને એમનામાં પ્રામાણિકતા અને આપણી ફરજ પ્રત્યેની નિષ્ઠા ભાવના એનું ભાવેતર કરું એ ભાવના ક્યારેય નથી આવતી એનું પહેલું કામ એ હોય છે કે જ્યારે પણ એ પોસ્ટિંગ લે ત્યારે એક ડાયરી અને એક હિસાબ મંગાવે છે કે મારા પોલીસ સ્ટેશનના હદ વિસ્તારની અંદર કેટલા દારૂના અડ્ડા ચાલે છે કેટલા કુટળખાનાઓ ચાલે છે ત્યાંથી કેટલા હપ્તા આવે છે અને એ હપ્તાની રકમ મહિને કેટલી થાય છે અને એમાંથી મારે ભ્રષ્ટાચારની કેટલી આવક થશે અને મારે કેટલા ઉપર સુધી પહોંચાડવાના છે આ હિસાબ કરતા હોય છે અને તમે એ બેમાનીનું અને ભ્રષ્ટાચારીનું સિંચન કરી રહ્યા છો પાયામાંથી જ જ્યારે કોઈ પણ વૃક્ષ હોય અને એમાં ફળ આવે અને ફળમાં જ્યારે ઈડો અને કીડાઓ પડે ને ભ્રષ્ટાચાર રૂપી ત્યારે ઈમાનદારી રૂપી દવાનો છંટકાવ કરવો ને એ આવશ્યક બની જાય છે અહીંયા ઈમાનદાર રૂપી દવાનો છટકાવ તો થતો નથી પણ ભ્રષ્ટાચારના ના વટ વૃક્ષ એ મોટું કરવામાં આવે છે ત્યારે ગૃહમંત્રીની પણ એ જવાબદારી છે પણ આ બાબતે એક સજાગ અને એક સ્પષ્ટ પગલા લે અને જો તમને કોઈ તકલીફ જ જ ના હોય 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 અને તમને એટલા બધા જો ચાલવા દેવો ને તો લીગલ કરી દેવો જોઈએ અને જે પોલીસ કર્મચારીઓને તમે રોક્યા છે ને દારૂના હપ્તા ઉઘરાવામાં આ ખોટા નાટકો કરવામાં દારૂના અડ્ડા ઉપર રેડ પાડવામાં જ્યાં ખોટા ધમધડાકા કરો છો ને એ તમામ પોલીસ કર્મચારીઓને ત્યાંથી લઈ અને જે ભી આ ડ્રિંક એન્ડ ડ્રાઈવ કરે છે ને નિર્દોષ લોકોની સાથે ગાડીઓ ચડાવી દે છે ને એમના ઉપર કાર્યવાહી કરવામાં લગાવો કારણ કે આરસી બુક વીમો છે કે નહીં અને લાઇટો છે કે નહીં એ ચેક કરવાથી કદાચ કોઈનું મોત નહીં થાય પરંતુ આ જે ખુલ્લે આમ દારૂડિયાઓ નીકળી પડે છે ને સવારથી સાંજ સુધી એ આઠ વાગ્યા પછી નો જે આ દોર છે એમાં કેટલા નિર્દોષ લોકોનો જીવ જાય છે ને એનો તો હિસાબ એકવાર કરવો જ રહ્યો અને અને આમાં તો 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 આપણે કોની કોની પાસે પાસે ન્યાય માંગીએ ને એવો ઘાટ થઈ જાય છે કારણ કે રાત્રે આઠ વાગ્યા પછી જે સામાન્ય લોકો છે ને એ બિચારા તો પોતાના કામકાજમાં વ્યસ્ત હોય છે આ બ્લેક કાચવાળી ગાડીઓ લઈને ફૂલ દારૂ પીને જે ગાડીઓ ચલાવે ને એ સામાન્ય વ્યક્તિ નથી હોતા કાતો એના મામા દાદા કાકા એ કોઈ મોટા પોલિટિકલ પાર્ટીમાં હોય અને કાતો પછી પોલીસમાં એમની ઓળખાણ હોય કદાચ પોલીસ રોકે તો એ ડાયરેક્ટ ફોન ઉપર વાત કરાવીને નીકળી જાય છે એમના ઉપર કોઈ કાર્યવાહી નથી થતી માત્ર આરસી વીમા અને પીયુસી ના દંડ એ સામાન્ય જનતા ભરે છે અને જે મોટા માથાઓ છે ને દારૂ પી અને રસ્તો ઉપર નંગા નાચ કરે છે અને અહીં આપણે એ પણ જણાવી દઉં કે રાત્રે આઠ વાગ્યા પછી લોકોની તો મને ખબર નથી પણ પ્રેક્ટિકલી તમને કહું છું કે રાત્રે આઠ વાગ્યા પછી સાઠ ટકા પોલીસ કર્મચારીઓ એ પીસીઆરવાડના ડ્રાઈવરો હોય કે એ પછી કોન્સ્ટેબલ હેડ કોન્સ્ટેબલ જેમની પાસે કોમન સિનારીઓમાં સિફ્ટ ગાડીઓ છે ક્રેટા ગાડીઓ છે અને કાળા કાચ લગાવેલા હોય નંબર પ્લેટો ન હોય ને એ રાત્રે આઠ વાગ્યા પછી કાળા કાચવાળી ગાડી કેટલા આરોપીઓને પકડવા માટે ઉપયોગ કરે છે એનાથી વધારે પેગ મારવા માટે કરે છે રાત્રે આઠ વાગ્યા પછી સાઈઠ ટકા પોલીસ કર્મચારીઓ એ દારૂ પીને ફૂલ હોય છે મફત માં ઈંડા અને ચિકન ખાવા જોઈએ છે અને જેટલા પણ ચાલે છે ને ને એમાંથી કેટલા લોકોની ત્યાં હોય એ હિસાબ પણ મારી પાસે આવી લઈ જજો હું તમને પ્રેક્ટિકલી આપીશ એટલે જો સ્વચ્છતા અભિયાન ની શરૂઆત કરવી છે ને તો સૌથી પેલા આપણે આપણા ઘર થી કરવી જોઈએ આ જેટલા પણ ભ્રષ્ટાચારીઓ અને બેમાનો છે જેના લીધે નિર્દોષ લોકોના જીવ જાય છે ને એના ઉપર સૌથી પહેલા કાર્યવાહી કરવી જોઈએ જેટલા પણ આ દારૂના અડ્ડા પાસેથી હપ્તા ઉઘરાવે છે ને એના ઉપર કાર્યવાહી થવી જોઈએ અને જ્યારે પણ આવી ઘટનાઓ બને ને એ ઘટના બને એ પહેલા દારૂના અડ્ડા ચલાવતા બુટલેગરોને પકડી પકડીને જેલમાં ઘાલી દો દારૂ જ નહીં મળે ને તો આ વાપસમાં તો ક્યારેય થશે જ નહીં પરંતુ કરે કોણ એ નૈતિકતા એ ઈમાનદારી પણ જોઈએ ને અને એ લોહીમાં હોવી તો જોઈએ ને આગાઉ પણ એક ઘટના બની હતી જેમાં પણ એક દારૂડિયાએ

જ્યારે એમના વાઈફનું ઇન્ટરવ્યુ લેવામાં આવ્યું ત્યારે એમણે એવું કીધું કે એ તો એ દવા પીવે છે ને એટલે થોડાક નશામાં રહે છે એટલે ગુજરાતની જનતાને સી બનાવવાનો ધંધો બંધ કરજો આજે તમે દારૂડિયાઓને અને બુટલેગરોને પાળી પોષીને મોટા કરો છો ને એક દિવસ તમને જ નડશે જે આ ભ્રષ્ટાચારનું વટવૃક્ષ તમે વાવ્યું છે ને એક દિવસ તમને જ નડશે તમે જે અધિકારીઓ અને સરકારી બાબુઓ ઉપર કાર્યવાહી નથી કરતા ને અને નથી કરી શકતા કારણ પણ એ જ છે કે કોઈની કોઈ જગ્યાએ ભ્રષ્ટાચાર અને બેમાનીમાં તમારી પણ પૂછડી દબાયેલી હોય છે અને આજ દિન સુધી જેટલા મેં શબ્દો કીધા હતા ને મેં એકવાર કીધું હતું કે સમગ્ર સુરત અને ખાસ કરીને વરાછા એ છ મહિનાની અંદર સિગ્નલ ઉપર ચાલશે એ ચાલે છે મેં એકવાર કીધું હતું કે સુરત ની અંદર રોડ રસ્તા ઉપર ચાલતી તમામ ભ્રષ્ટાચારીઓ એ બંધ કરાવીશું હાલ બંધ છે અને આજ પણ મારા શબ્દ તમારે માર્ક કરવો હોય ને તો માર્ક કરીને રાખજો કે આવનારા પાંચ થી દસ વર્ષની અંદર એ તમારા તમામ નેતાઓ

આ લોકો સામે અવાજ ઉઠાવો નહી એક દિવસ જે બિચારા બે લોકોએ જીવ ગુમાવ્યો છે ને જે પોતાની લાઈનમાં ટુ વ્હીલર લઈને જતા એ રીતે તમારા પણ સ્વજનો જીવ ગુમાવતા રહેશે અને આ દેશમાં કીડા મકોડાની જેમ તમે પણ સાફ થઈ જશો ને તમારી કોઈ ઈજ્જત આપણું રહેશે નહીં એટલે જાગો અને અવાજ ઉઠાવો એ વિનંતી છે જય હિન્દ જય ભારત ભારત માતા કી જય ધન્યવાદ